એકવાર સ્વામી રામદાસજી પોતાના શિષ્યોને રામાયણ વિશે કથા કહી રહ્યા હતા અને આપણે સૌ જાણીએ છીએ કે જ્યારે રામ ભગવાનનું ગુણગાન થતા હોય કે રામાયણની કથા થતી હોય તો હનુમાન દાદા છે એ પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે ત્યાં બિરાજમાન થાય છે. તો હનુમાન દાદા ત્યાં આગળ જ વૃક્ષ પર ગુપ્ત રીતે બિરાજમાન હતા. રામાયણની વાત કરતાં કરતાં સ્વામી રામદાસજીએ કહ્યું કે જ્યારે હનુમાન દાદા લંકા ગયા ત્યારે તેમણે ત્યાં સફેદ ફૂલો જોયા. તો હનુમાન દાદા એકદમ ત્યાં પ્રકટ થયા અને એમણે કહ્યું કે ના, મેં જોયેલા ફૂલો તો લાલ હતા, સફેદ નહોતા. સ્વામી રામદાસજીએ કીધું કે ના પ્રભુ, એ ફૂલો તો સફેદ જ હતા. કે હું જોવા વાળો કેવો, મેં જાતે જોયા તો તમે કઈ રીતે કહી શકો છો કે લાલ હતા, અરે સફેદ હતા? ત્યારે સ્વામી રામદાસજીએ કહ્યું કે તમે જોયેલા ફૂલો સફેદ જ હતા, પણ તમે એ વખતે એટલા બધા ક્રોધિત હતા, તમે ગુસ્સાથી ભરાયેલા હતા, રોષથી ભરાયેલા હતા, એટલે તમારી આંખો લાલ થઈ ગઈ હતી ને એના કારણે એ ફૂલોનો રંગ તમને લાલ દેખાયો. આ પ્રસંગ પરથી આપણને એક વસ્તુ અહીંયા એ જ શીખવા મળે છે કે જેવી દ્રષ્ટિ તેવી સૃષ્ટિ. જો તમને હંમેશા બીજાનામાં નેગેટિવ પોઈન્ટ્સ જ દેખાતા હોય તો તમારા દ્રષ્ટિકોણને બદલવાની ખૂબ જરૂર છે. અને જ્યારે કોઈ વ્યક્તિ તમારા માટે હંમેશા નેગેટિવ જ જોતી હોય તો સમજવાનું કે એનો દ્રષ્ટિકોણ ક્યાંક ખોટો છે. એટલે બંને રીતે આ વસ્તુ લાગુ પડે છે. અને એમ પણ આપણે તો ગુજરાતીમાં કહેવત છે કે જેની આંખમાં કમળો હોય એને બધે પીળું જ દેખાય. એટલે ક્યાંક ને ક્યાંક આપણા દ્રષ્ટિકોણને સુધારવાની જરૂર છે. કારણ કે હંમેશા એવું કહેવાય કે આપણી જેવી વિચારધારા હશે ને એવું જ આપણી આસપાસનું ભાવ જગત બનશે. તમે જો નેગેટિવ પર્સપેક્ટિવ જ રાખતા હશો, નેગેટિવ થિંકિંગ જ હશે, તો તમને આસપાસની દરેક વ્યક્તિમાં કંઈક ને કંઈક નેગેટિવિટી દેખાશે. ગમે એટલો સારો માણસ હશે, તમને એમાં ખામી જ દેખાશે. અને જો તમે પોઝિટિવ એટીટ્યૂડવાળા વ્યક્તિ હશો તો ગમે તેવા ખામીવાળા વ્યક્તિમાં પણ તમે ક્યાંક ને ક્યાંક કોક એની પોઝિટિવ સાઈડ જોઈ જ લેશો. એટલે જો આ દુનિયામાં સુખી રહેવું હોય, શાંતિથી જીવવું હોય ને, તો હકારાત્મક અભિગમ ખરેખર ખૂબ જરૂરી છે. કારણ કે જો હકારાત્મક અભિગમ હશે, વિચારધારા તમારી પોઝિટિવ હશે, તો તમારી આસપાસનું જે વિશ્વ રચાશે ને તે પણ ખૂબ પોઝિટિવ હશે. અને એટલે પેલું કહેવાય ને કે જેવી દ્રષ્ટિ તેવી સૃષ્ટિ, તો તમારી સૃષ્ટિ ચોક્કસ સારી જ રચાશે. પણ જો તમે તમારો દ્રષ્ટિકોણ બદલશો, તમે નેગેટિવ સાઈડને વધારે એ કરશો, બહાર લાવશો કે એના વિશે જ ચર્ચા કરશો, તો પછી તમારી આસપાસની જે દુનિયા છે ને એ પણ નેગેટિવ જ થતી જશે. તો બસ, કોઈ વ્યક્તિ એટલી બધી નેગેટિવ નથી હોતી કે જેટલી આપણે વિચારી લઈએ છીએ. કોઈ વ્યક્તિ એટલી બધી કદાચ પોઝિટિવ બી ના હોય, બની શકે છે, પણ આપણો દ્રષ્ટિકોણ જો પોઝિટિવ રાખીશું ને તો આપણી સાથે હંમેશા પોઝિટિવ જ થશે. એટલે બસ, વધારે કંઈ નહીં, પણ ખાલી એક જ વસ્તુ કે દ્રષ્ટિકોણ, એટલે કે આપણી દ્રષ્ટિ હંમેશા હકારાત્મક રાખવાની, કારણ કે જેવી દ્રષ્ટિ એવી સૃષ્ટિ. આપણી સૃષ્ટિ કેવી સર્જવી એ આપણા હાથમાં છે.